હું ડૉક્ટર આનંદ માંજરિયા, વંધ્યત્વ અને સ્ત્રી રોગ નિષ્ણાંત, આદિદેવ વુમન્સ હોસ્પિટલ, Botad. આજે આપણે દર્દીનો અનુભવ એમના જ શબ્દોમાં સાંભળીશું. કેવું લાગ્યું તમને આદિદેવ વુમન્સ હોસ્પિટલમાં આવીને?
અમને બહુ સારું લાગ્યું છે અને બહુ સુવિધા સારી છે.
ઓકે
અને અમે રાત્રિ સમયે આવ્યા હતા અને બીજા હોસ્પિટલ ફર્યા, પણ અમને અહીંયા સારી સારવાર ન મળે અને સારો જવાબ ન મળ્યો. એટલે પછી અમે આદિદેવ હોસ્પિટલનો સંપર્ક કર્યો અને અહીંયા પહોંચ્યા. પછી ત્યાંના રાત દરમિયાન સ્ટાફ હતો, એમને પૂછપરછ કરી અને એમને કીધું તા કે થઈ જશે નોર્મલ ડિલિવરી, તમ તારે હું મેમને બોલાવી લઉં.
ઓકે.
પછી તરત જ એમને કોલ કર્યો અને મેમ તરત જ આવી ગયા પાંચથી સાત મિનિટમાં.
તમે જ્યારે આવ્યા ત્યારે બીજા હોસ્પિટલથી બીપી વધારે હતું એટલે તમને ભાવનગર જવા માટે કીધેલું
હા, કે ભાવનગર કીધું હતું, જવાનું કીધું.
કીધું હતું. કેવું લાગ્યું તમને આમ કે બિલ વધારે કે એવું કશું અ,
સરસ, સારું. ના, બિલ કમ્પ્લીટ ઓછું લાગ્યું ને સારું લાગ્યું અને આદિદેવનો
લાગ્યું ને? ઓકે,
અમે તો બોટાદમાં એટલા દવાખાના ફર્યા, અમને આ બહુ સરસ.
લાગ્યું સારું.
સરસ લાગ્યું છે ને? બસ, તમે ખુશ એટલે અમે ખુશ છે.
આના સ્ટાફ બાફ બધું સારું છે અને બધી સુવિધા સારી હોસ્પિટલમાં, ચોખાઈ એટલી અને ગમ્યું અમને.
ઓકે, ગમ્યું.